સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં 3 દિવસ માટે ખાસ એસજેએસ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના પર્વત પાટિયા મગોબ વિસ્તારમાં આવેલી અમેઝિયા ક્લબ ખાતે તારીખ 20, 21 અને 22 સપ્ટેમ્બરના રોજ સુરત જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રથમ વખત છે જ્યારે આ વિસ્તારમાં રહેવાસીઓને પોતાના ઘરની નજીક આટલા મોટા પાયે જ્વેલરી શોનો અનુભવ મળી રહ્યો છે. આયોજક રિકિન વ્યાસે જણાવ્યું હતું કે આ શોમાં 17થી વધુ જ્વેલર્સ ભાગ લઈ રહ્યા છે અને તેઓ પોતાના નવા કલેક્શન સાથે આવી રહ્યા છે, તો લગ્નની સિઝનને ધ્યાનમાં રાખી અને શો ખાસ ઉપયોગી થશે. પર્વત પાટિયા અને મગોબ વિસ્તાર મારવાડી સમુદાયનો ગઢ માનવામાં આવતો હોવાથી આયોજકોએ આ વિસ્તારને પ્રથમ પસંદગી આપી છે. અમેઝિયા ક્લબ જેવી પ્રીમિયમ લોકેશન ઉપર આ શોનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ ગ્રાહકોને ઉચ્ચ કક્ષાનો અનુભવ આપવાનો છે. સુરત જ્વેલરી શોના પ્રદર્શક બિશન દયાલ જ્વેલર્સના માલિક નિશાંત ડિબ્રેવાલાએ જણાવ્યું હતું કે અમારું નવું કલેક્શન અહીં પ્રદર્શનમાં છે. મોદીજીની આકૃતિ ચાંદીમાં બનાવવામાં આવી છે. પ્રાચીન વસ્તુઓ અને હીરાની વિવિધ શ્રેણીના ભવ્ય સંગ્રહ સાથે પ્રથમ વખત આ વિસ્તારમાં આવ્યું છે. લગ્નની સિઝનને ધ્યાનમાં રાખી અહીં નવી ડિઝાઇન લાવવામાં આવી છે. અમારા દેશભરમાં 22 અને 35 વર્ષથી સુરતમાં છીએ. આગામી લગ્ન અને દિવાળીની સિઝનને ધ્યાનમાં રાખી અને એન્ટિક અને પોલકી કલેક્શન રાખવામાં આવ્યું છે. અમે આ વિસ્તારના લોકોને સુરત જ્વેલરી શોમાં કલેક્શન જોવા આવવા, અમને સપોર્ટ કરવા અપીલ કરીએ છીએ. વીએન મલજી સમૃદ્ધિ સિલ્વરના હૃદય મલજીએ જણાવ્યું હતું કે અમે અહીં 95 સિલ્વર કલેક્શનમાં વિશાળ વેરાયટી લાવ્યા છીએ. શુદ્ધ 95 ચાંદીના સિક્કા રજૂ કરવામાં આવ્યા છે. અમે સુરતનું સૌથી મોટું સિલ્વર કલેક્શન લાવ્યા છીએ. સમૃદ્ધિ સિલ્વર 3 વર્ષથી કામ કરે છે, પરંતુ અમારી મુખ્ય સંસ્થા વી નવીનચંદ્ર મલજી 85 વર્ષ જૂની પેઢી છે. અમે વર્ષોથી આ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છીએ. હું પાંચમી પેઢી છું. તમે સોનાના દાગીનામાં જે જુઓ છો તે જ 95 ચાંદીમાં લાવવાના છે, જે ડેસ્ટિનેશન વેડિંગ કે નાના ફંક્શનમાં પહેરી શકાય છે. બ્રાઇડલ જ્વેલરી અને ડેઇલી જ્વેલરી પણ લાવ્યા છીએ. એકવાર આ શોમાં આવો અને ચાંદીના દાગીનાની વિવિધતા જુઓ. લોકોના સ્વાદ અને ખરીદીની પસંદગીને ધ્યાનમાં રાખી અમે વિવિધતા લાવ્યા છીએ. હેલ્થ અને હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું હતું કે પર્વત પાટિયા વિસ્તારમાં આયોજિત સુરત જ્વેલરી શોમાં સુરતની પ્રખ્યાત બ્રાન્ડ્સ ભાગ લઈ રહી છે. જ્વેલરી એ સ્ત્રીની સુંદરતાનો એક ભાગ છે. સ્ત્રી અને ઝવેરાત એકબીજાના પૂરક છે. મેં આખો શો જોયો અને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું કે જો કોઈ પણ મહિલા આ શોમાં આવશે તો તેને જરૂર જ્વેલરી ગમશે.
વિસ્તારમાં અમેઝિયા વોટર પાર્કના ક્લબ ખાતે 3 દિવસનું સુરત જ્વેલરી શોનું આયોજન થયું છે. આ એક્ઝિબિશનની અંદર સુરતની જે પ્રખ્યાત બ્રાન્ડ જ્વેલરી શોરૂમ છે, એમના દ્વારા આમાં પાર્ટિસિપન્ટ થયું છે. અને જ્યારે આખું એક્ઝિબિશનની મારા સાથી કોર્પોરેટર અને અમે વિઝિટ કરી તો એકથી એક ન્યૂ કલેક્શન છે. અને કહેવાય છે ને કે આભૂષણ એ સ્ત્રીઓની સુંદરતાનો એક જરૂરી ભાગ છે.
અને આભૂષણ અને સ્ત્રી આ એકબીજાનો પર્યાય છે, એટલે એટલી સુંદર જ્વેલરી છે કે કોઈ પણ એકવાર વિઝિટ કરશે તો ચોક્કસ એને ગમશે અને ખરીદી પણ કરશે. ત્યારે મારી મહિલાઓને પણ હું કહીશ કે આ જગ્યાએ જે અમેઝિયા વોટર પાર્કના ક્લબ ખાતે સુરત જ્વેલરી શોનું જે 3 દિવસનું આયોજન છે એની ચોક્કસ આપ વિઝિટ કરો અને જરૂરથી આપને આ જ્વેલરી ગમશે. ખાસ કરીને જે આયોજન થયું છે રિકિલભાઈ વ્યાસ દ્વારા, એને પણ હું અભિનંદન આપીશ કે એટલું સરસ એમણે આયોજન કર્યું છે અને ખાસ અમને અહીં મહેમાન તરીકે આમંત્રિત કરવા બદલ પણ એમનો હૃદયના ભાવ સાથે આભાર માનું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય દ્વારકાધીશ.
वेराइटीज़ हम यहाँ पे ब्राइडल सेट्स लेकर आए हैं, डेली वेयर ज्वेलरी लाए हैं, बाकी सब हम स्टोर पे है, जो इसको विजिट करना है कर सकते हैं। यहाँ पे हम ज़्यादा ब्राइडल और डेली वेयर ज्वेलरी लेकर आए हैं।
24 साल से आप सूरत में कार्यरत हो, आपने क्या चेंजेस ज्वेलरी डिजाइन में देखा है?
देखिए, पहले बहुत ट्रेडिशनल ज्वेलरी चलता रहा, आज ज्वेलरी जो वेस्टर्नाइज हो चुका है और ज्वेलरी का जो यूज वेरिएबिलिटी बढ़ गया है वो पहले नहीं था। आज इंसान डेली अपना diamond jewellery, gold jewellery daily wear में जो पहन सकता है वो पहले नहीं पहन सकता था। तो विद टाइम डिजाइनिंग वगैरह चेंज होता है और वापस पुराने कंसेप्ट आते हैं, तो ज्वेलरी इंडस्ट्री में ये सब तो चलता रहता है।
आप पर्वत पाटिया विस्तार में आए, आप लोगों के यहाँ के लोगों के पास क्या अपेक्षाएं रखते हो?
बस यहाँ के लोग अपना प्यार दे और मुझसे जुड़े, यही अपेक्षा रखता हूँ।
यहाँ की आप कोई एक दो आपकी जो मेन ज्वेलरी रहती है जिसकी आप बहुत ज़्यादा डिमांड रहती है, उसके बारे में भी थोड़ा लोगों को बताइए।
देखिए, ऐसा नहीं है, हमारी सब ज्वेलरी है जो रेगुलर जाती है। एक बार आप आएंगे, आप देखेंगे तो आप जुड़ पाएंगे और जान पाएंगे।
જીમી ચોકસી, કાંતિલાલ જ્વેલર્સથી. સિન્સ 1948થી છે અમારું શોરૂમ ને અહીંયા અમારે પોલકી, ડાયમંડ, એમરલ્સમાં અમારું એકદમ ન્યૂ ટેમ્પલમાં કલેક્શન છે, તો ખાસ તમે જોવા અચૂકથી તમે આવજો. Thank you.
આપણે સાહેબ, આપણા આ 1948થી કરીએ છીએ, આપણા રિનોન્ડ કસ્ટમર્સ, જાણીતા કસ્ટમર્સ આપણા કયા કે જે આપણે ત્યાંથી જ ઘરેણાં લેવાના ખાસ શોખીન હોય છે?
જે આ એરિયામાં આપણે જોવા જઈએ તો જે અહીંયાના અમારા મારવાડી કસ્ટમર છે, મોડર્ન ટાઉનના, એ બધા અમારે બહુ વર્ષો જૂના કસ્ટમરો છે. પ્લસ અહીંયા જે મોટા વરાછા, વરાછા, એ બધા પણ અમારા સારા ક્લાયન્ટેજ છે ને એના માટે ખાસ અમે ટેમ્પલમાં ને જે મારવાડીમાં કાલી ઘાટી કહેવાય એ રીતનું બધું મારવાડી કલેક્શન સ્પેશિયલ અમે અહીંયા લોન્ચ કર્યું છે.
હવે એ સિવાય આપણે વેડિંગને દિવાળી બંને આવી રહી છે, તો એને આનુષંગિક આપણે કઈ વસ્તુ અહીંયા રાખી છે?
એના માટે અમે ઇટાલિયન છે, ટેમ્પલનું છે, એ બધું સારું કલેક્શન છે.
આપ સુરતના લોકોને શું મેસેજ પાઠવશો?
ખાસ આ એરિયામાં ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશન કર્યું છે, 3 દિવસનો છો, તો તમે અચૂકથી તમે જોવા ટાઈમ કાઢજો.